ઇયરની વુમન યુઝ કરે અને જે મરણ જનાર સ્ત્રી હતી એની ઓળખ કમલાબેન રાજકુમાર દિવાકર સામે હતી 40 વર્ષ અને પછી એમાં હસબન્ડ જે છે રાજકુમાર દિવાકર એના ઉપર એક કે છે એ રીતે કુછ કરવામાં આવી ત્યારે કુછ પરજ જે રાજકુમાર દિવાકર છે એને કબૂલાત આપી કે એના પત્ની રૂપ એમને મત મત દીધા વિરુદ્ધ તારીખ તે બનાવ બનેલું છે અને ગણબા કરવાનો તારીખ 16 ના 12 2025 ના રોજ જે રાજકુમાર દિવાકર છે એમને એમના પત્નીને તેમને તબિયત લાગુ હોસ્પિટલ જવું છે અને દ્વારા રસ્તે

પ્રત્યેક એને પણ આવું ભરાડ ઘરે રહેવા તો અને તારીખે આપણે લગભગ 22 તારીખે પે વાત જે 16 તારીખે બનેલો છે બટ કોઈ જાણ કરવામાં આવેલી નથી અગાઉ 11 તારીખે જે મહિલા છે એ પીર જેવાના વિનંતી કરેલી જતા રહ્યા હતા તો એફએસ કોઈને કોઈ જાણ કરવાની નથી અને જાણ કરવામાં આવી